જય શ્રી રામ, નમો નારાયણ, હર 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 મહાદેવ. 2025માં કુંભ રાશિની આ નવા વર્ષની શરૂઆત કેવી થઈ રહી છે એનો આખા વર્ષનો વર્તારો તમને હું 2 જ મિનિટમાં આપું છું કે વર્ષમાં શું શું મોટું મોટું નાનું મોટું થશે. વર્ષની શરૂઆતમાં વૃષભ રાશિનો ગુરુ તમારી રાશિથી ચોથા ભાવે ભ્રમણ કરશે, જે વેપાર ધંધા નોકરીમાં ધનલાભના યોગ ઊભા કરે, સફળતા પ્રાપ્તિ કરાવે, કૌટુંબિક જીવનમાં પણ ખૂબ લાભ કરાવે, જમીન મિલકત પ્રોપર્ટીમાં પણ તમને લાભ દેખાશે. તારીખ 14/5/2025થી ગુરુગ્રહ તમારી રાશિથી પાંચમા સ્થાનમાં આવશે, જે સુખ અને સફળતાના યોગ ઊભા કરે, સંતાન પ્રાપ્તિના યોગ ઊભા થાય, બાળકોના પ્રશ્નો પૂરા થાય, ધાર્મિક યાત્રા મુસાફરીના યોગો બની રહ્યા છે. વર્ષની શરૂઆતમાં કુંભના શનિથી પનોતીનો તમારો બીજો તબક્કો તાંબાના પાયે છાતી પરથી પસાર થાય છે, જે વેપાર ધંધા નોકરી માટે લક્ષ્મીદાયક કે ધનદાયક ખરા, પરંતુ પનોતી હોવાથી શારીરિક માનસિક ચિંતા અને બેચેની સમય સમયે રહ્યા કરશે. રોકાયેલા કાર્યોમાં ધીમી ગતિએ સફળતા મળશે. પનોતીનો સમય છે, બને તેટલી વધારે શનિદેવની ઉપાસના અને હનુમાનજીની ઉપાસના કરવી, જેનાથી વધુ લાભ રહે અને તમને તકલીફ ઓછી પડે. તારીખ 29/3/2025થી શનિદેવ તમારી રાશિથી બીજા ધન ભાવે આવશે. અહીં તમારી સાડા સાતી પનોતીનો ત્રીજો અને છેલ્લો તબક્કો રૂપાના પાયે પગ પરથી પસાર થવાનો છે, જે પણ એકંદરે લાભદાયી રહેશે. રોકાયેલા કાર્યોમાં સફળતા અપાવશે, વારસાગત લાભ અપાવે, જમીન મકાન અને પ્રોપર્ટીથી ધનલાભ થાય. શનિની ઉપાસના શરૂ રાખવી. વધુ ખર્ચને કારણે નાણાકીય ખેંચ વધતી જણાય, જેથી ખર્ચ પર કાબૂ રાખો. સ્ત્રીઓ માટે આ વર્ષે માનસિક શારીરિક રીતે મધ્યમ ગણાય, પરંતુ આર્થિક અને સુખની દ્રષ્ટિએ સારું ગણાય. પનોતી હોવા છતાં પણ ઘણા લાભ મળશે. શનિ ઉપાસના અને હનુમાનજીની ઉપાસના શરૂ રાખવી, તેનાથી કૌટુંબિક સુખ અને ધનની પ્રાપ્તિ થશે, શારીરિક સમસ્યાઓ દૂર થશે. વિદ્યાર્થી મિત્રો માટે આ વર્ષ એકંદરે વધુ મહેનત બાદ જ સફળતા મળે એવું નિશ્ચિત સ્થળ આપશે. ઓછી મહેનત કરશો તો પરિણામ નબળું આવી શકે છે, પાસ થવામાં મુશ્કેલી રહેશે, પરંતુ માર્ક ઓછા રહેશે. ઉચ્ચ અભ્યાસ અંગે વિદેશ જવાની કઠિનાઈથી સફળતા મળે. એકંદરે વિદ્યા પ્રાપ્તિમાં સફળતા મળવાના યોગો છે. ઉપાય છે શનિદેવની અને હનુમાનજીની ઉપાસના કરવી, રોજ હનુમાન ચાલીસાનો પાઠ કરવો અને દર શનિવાર અને મંગળવારના દિવસે સુંદરકાંડનો પાઠ કરવો અનિવાર્ય છે. દરરોજ બજરંગ બાણના પાઠ વાંચવા. જય શ્રી રામ, નમો નારાયણ, હર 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 મહાદેવ.